કે તમે મિત્ર રાખો તો એવો ભરોસાથી રાખજો, તે પારદર્શક હોય. લગ્ન કર્યા પછી ખબર જ છે કે આખી જિંદગી જીવવાનું છે, તો એકાબીજીના સ્વભાવને અનુકૂળ થઈ અને બે રાજી રહે અને બે એવા પ્રેમથી જીવે કે અહીંયા કાંટો લાગે તો ઓલાને તીર જેટલી પીડા થાય. આનું નામ પ્રેમ. બાકી તો અત્યારે મેં જોયું છે સાહેબ, એક ફેક્ટરીમાં દાદા આગ લાગી. ફેક્ટરીમાં આગ લાગી એટલે એવી એવી લાગી એટલે લાગવા વાળી લાગી. કોઈ કેમિકલની કે એવી કંઈક ફેક્ટરી હશે, ડાયરેક્ટ ભડકો જ થઈ ગયો. ભડકો તો થઈ ગયો પણ અંદરથી કોઈ કર્મચારી બહાર ન નીકળી શક્યો. ટોટલી આખી આખી ફેક્ટરી, કોઈ માણસ બહાર જ ન નીકળ્યો. એનો માલિક સારો માણસ હતો, એ સીધો એને જાણ થઈ એટલે સીધો સ્થળ ઉપર આવી ગયો, સીધો મીડિયા સામે કે ભાઈ આવી ઘટના બની ગઈ છે, કારણ કે અમારી ક્ષતિ છે, પણ આની અંદર જે કર્મચારીઓ હતા એ મારા પરિવાર જેવા હતા, એનો જે કાયદેસરનો વીમો છે એ તો મળશે જ, પણ મારી કંપની તરફથી દરેકના પરિવારને 51 51 લાખ રૂપિયા એના ખાતામાં નાખવામાં આવશે. આવી જાહેરાત કરી દીધી. જે કર્મચારી હતા એની પત્નીઓ ઘેરે બેઠી બેઠી ટીવી તો જોતી જ હોય, તો એક બેન જોતા હતા ટીવીમાં, બટા અહીંયા આવ્યો તો એને દીકરાને બોલાવે, આ ફેક્ટરીમાં આગ લાગી, તાર પપ્પા જાતા હતા એ ફેક્ટરી છે? તા હા મમ્મી, ભગવાનની મરજી હોય એવું થાય ને બાપા, આમાં થોડું કોઈના હાથની વાત છે, પણ કંપની વાળો તો ભગવાન જેવો કહેવાય. લે માડી કેવો કેવો, લે ઈશ્વરની ગતિ હોય એમ થાય. આમાં તો જેથી હાથેમની કે આઠેમ નથી થવાની, શેઠે નથી થવાની, જેથી જે બનવાનું હોય બનવાનું જ હોય. ઈશ્વર દુઃખ નાખે ને બાપા, આપણે સહન કરી લેવાનું હોય. લાવ દીકરા તાર બાપાનો ફોટો લાવ. છોકરો ફોટો આપ્યો હતો, એ વળી ફોટો તે જૂનો હતો, એમના માખ્યું બેસી બેસીને કાળા ટપકા કરી નાખેલા. તે બેને ત્યાં આમ ફોટો હાથમાં લઈને, મને આવી નહોતી ખબર, મારે ને મારે આને લૂસવા પડશે. એ તમારા આત્માને સદગતિ કરજો, તમારી વાય અમે સારું કરશું, mayabhai program રાખશું, તમારા આત્માને સદગતિ કરજો. દીકરા કઠણ થાજે બટા, કઠણ થાજે દીકરા. હવે એક બાજુ 51 લાખનો હરખને દબાવી રાખવો છે, એક બાજુ ગયા એનું દુઃખ વ્યક્ત કરવું છે, એની વચ્ચે બિચારી હાલી જાય. અને એમાં હજી આમ આમ ધીરે ધીરે જેમ આમ ખોટું ખોટું જે આહુડા લાવવાની વાતો કરે, મગરના આહું જેવું, ત્યાં એને દરવાજે ટકોરા થયા. જ્યાં દરવાજો ટકોરા થયા, બેન વળી ફોટો એક બાજુ મૂકીને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ હામો ઉભો ઉભો માવો છોડતો હતો.
એની પત્નીને બાપુ શું થયું ખબર કે આ કદાચ પદ્મન મળવા આવ્યો હશે. આ સમજાય એની વાત કે આ બધા ગુજરી ગયા હતા, ભૂત થઈને નહીં આવ્યો હોય ને, એટલે બેને આમ પગમાં જોયું. એને કોકે કીધેલું કે ભૂતના પગ અવળા હોય, પણ આના હવળા હતા. કે આના પગ તો હવળા છે. બેન આમ અડવા મળ્યા. એટલે પતિએ કીધું, ચૂચે તમારે ફેક્ટરીમાં આગ નથી લાગી? લાગી ને, ટીવીમાં તો આવતું હતું કોઈ નથી બચ્યું. ઓલો કે કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું. બેનને પાછો બીક લાગી કે આ ક્યાંક તો તમે કેમ, તમે કયો છો કોઈ નથી બચ્યું, તો તમે? કે હું માવો લેવા બહાર ગયો હતો. પછી જે બેન ખીજાણા કેદું નહીં કહું માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસનમાંથી બહાર જ નથી આવવું. હું કામ એ માવો 51 લાખનો થયો સાહેબ. આને પ્રેમ ન કહેવાય સાહેબ. પ્રેમની કથા એટલે ભાગવત કથા. ભગવાન કૃષ્ણ આપણને શીખવે છે કે પ્રેમ શું કહેવાય, મા સાથે પ્રેમ કેમ કરાય, મિત્રો સાથે પ્રેમ કેમ કરાય, દુશ્મન કેવો હોય તો કેમ જીવાય. આ એક જ ભાગવત કથા ભગવાન કૃષ્ણ આપણને જીવતા શીખવાડી દે. અને એટલે દાદાએ આજે વાત કરી એની ઉપર જ જવું છે કે ભરોસો રખાય સાહેબ, જેની ઉપર વિશ્વાસ હોય. એટલે કાક બાપુને એક કવિતા છે, મને બહુ ગમે છે, કે તમે મિત્ર રાખો તો મિત્ર સાથે ભરોસો હોવો જોઈએ. પતિ પત્ની જીવા બેને સામસામો વિશ્વાસ ભરોસો હોવો જોઈએ. કેમ નહોતા ફોન ઉપાડતા બાબુ? આ શ્રાવણ મહિનો આખો મૌન હોવ ને એટલે મને આમ કારક કારક પછી સારા વિચાર આવે. એટલે હું વિચારતો હતો કે આપણા ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, અને ત્રણ દેવીઓ આપણી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી. અચ્છા, ત્રણેય દેવમાં બ્રહ્માજી, તો બ્રહ્માજીનું કાર્ય છે સર્જન કરવું. તો એના ઘરે કોણ છે? તો કે બ્રહ્માણી સરસ્વતી. જેના ઘરમાં મીઠું બોલવા વાળી ભગવતી બેઠી હોય ને એનો જ પતિ કંઈક નવું સર્જન કરી શકે. નકર આવતા વે ઠીબલા ઉડાડતા કેમ ફોન આવતા હોય, ક્યાં ગયા થા, મોઢામાં હું ગંધાય છે. ના, એ સર્જન ન થઈ શકે. જ્યાં સરસ્વતી, જુઓ તમે આપણે આપણી પરંપરા તો જુઓ સાહેબ, બ્રહ્મા છે તો જ્યાં સરસ્વતી. બ્રહ્મા શું કરે? સર્જન કરે. પ્રજાપતિ કુંભારને બ્રહ્માનો વંશ કીધો છે, તો ત્યાં સરસ્વતી. બીજા આપણા ભગવાન વિષ્ણુ, વિષ્ણુ શું કરે? બધાનું ભરણ પોષણ કરે છે, બધાનું પાલન કરે છે. તો ઘરે કોણ છે? મહાલક્ષ્મી. જેના ઘરે લક્ષ્મી દેવી બેઠી ને ભગવતી, એ જ બીજાનું પોષણ કરી શકે. બાકી કપડાં ધોતા ધોતા ભૂલથી જો નોટ ખીચામાં રહી ગઈ હોય એ સોરી લેતા હોય, એ બીજાનું પોષણ ન કરી શકે સાહેબ. જો આપણી પરંપરા જો બાપ, કે ન્યા માં લક્ષ્મી આપ્યા.
યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાસિની ત્યાર સ્તનવા સંતમયાગરી સંતાપ શાકસિંહ. ભગવાન શિવ રુદ્ર છે તો એની ઘરે ભવાની બેઠી છે. ધારે તો એ ચંડી બની શકે, મહાકાલી બની શકે, ચામુંડા બની શકે. મહાદેવને કહે કે તમે શુંભ નિશુંભને મહિષાસુરને વરદાન તમે આપ્યું છે, લાવો ત્રિશુલ મારી પાસે, પણ મારા બાળકો રડે એ મારથી જોઈ ન શકાય. દેવતાઓ જે રુદન કરે છે એની પીડા હું જોઈ ન શકું. ત્યારે ભવાની બની શકે. તો જેના ઘરમાં એવી ભવાની જેવી બેઠી હોય ને સાહેબ, એનો પતિ રુદ્ર બની શકે, એ મહાદેવ બની શકે છે. અને મને વિચાર દાદા એ આવે કે અને એટલે ઈશ્વરે માનવનું સર્જન કર્યું. આપણે માનવ છીએ તો આપણી એક જ જગદંબા હોય ને એ ત્રણે ત્રણનું રૂપ ધારણ કરી શકે. જેના ઘરમાં આવી ભગવતી ધારે તો એ રૂડું બોલી પણ શકે, સરસ્વતી પણ બની શકે, લક્ષ્મી પણ બની શકે. ચિંતા કરતા નહીં, મારું ઘરેણું વેચી નાખીશ, પણ આંગણે અવસર આવ્યો એ મોડો ન કરતા, એ લક્ષ્મી બની શકે. અને એવું લાગે ત્યારે એમ કે હું હાવ ઢીલા પીડ્યા, વયા જાવ એક કોઈ લાવો મારા હાથમાં ધોકો. હે, અરે હકીકત છે સાહેબ, સવારમાં આપણી માતાઓ સવારમાં જોઈએ ને તો એ સવારમાં વી પૂજાળી હોય છે. રસોઈ કરતી જાય, સ્નાન કરી અને પૂજા પાઠ કરતી જાય, રસોઈ કરતી જાય, છોકરાને હેલો નાખતી જાય, સવારના પોરમાં વી હાથે કામ કરતી હોય. પીરસવા આવે ત્યારે અન્નપૂર્ણા છે. એક ભાઈ, આપણે તો હું તમારી ભેગો છું, આપણે ખરેખર ઘરે જ આવા વિચારો આવે છે ને તમને સામે બ્રેકિંગ આપે ને પાછળથી, એ ઘરના એમ કહે છે કે ના ના તમે બહુ સારો વિચાર કર્યો. બાકી જો ઘરના એમ કહી દે કે હરિદ્વાર ગયો ઘરે, એની કરતા હાલો કુલ્લુ ને મનાલી જઈ આવીએ, એટલે એ ભડું દીન બધું હેઠું પડ્યું. ના, સવારમાં વહેલા જાગીને ઘરમાં પવિત્ર વાતાવરણ આપણી માવું રાખે છે. એક ભાઈ હુતા થા, બેન પૂજા પાઠ કરીને બધું ઘરનું કામ કરીને એમ થયું કે હવે આને જગાડું, દી માથે ચડ્યો એટલે આમ જગાડ્યા, આમ ઊભા થાવ મારે રસોઈ કરવી હવે. એટલે જે રસોઈ કરું ઘડીક જે છોકરાને હેલો નાખે તો ઊભા થાવ મારે રસોઈ કરવી. તો ઓલો પીડ્યો પીડ્યો શું કે હું ક્યાં સુલા ઉપર હું તો બોલો, એને જાગવું જ નથી, એને શું કરી લ્યો સાહેબ. હા, એક છોકરાને સાહેબે ઊભા કર્યા, ઊભો થા તાજમહેલ ક્યાં આવ્યું? તો ઓલો કે ઊભો થાય દેખા હે. સાહેબ કે બેસી જા સાનો મનો. <laughs> હવે આ ગુરુ હામા હામા બળિયા લેતા હોય. એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય? એટલે છોકરાએ કીધું કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે, તાક ભ્રમ અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરે તારા બાપ વાહડા લેટ લાવ્યા વગર છૂટક્યા નથી. એક ભાઈ મને પૂછ્યું, મને કે મારા ભાઈ જ્ઞાન કોને કહેવાય વિજ્ઞાન કોને કહેવાય? અને અત્યારે વિજ્ઞાનનો યુગ છે અને આ વિજ્ઞાનના યુગમાં મને કે શું આ બધા સાત સાત દિવસ બેસી જાય છે?
આ ટેકનોલોજીનો સમય છે. એટલે મેં એને ટૂંકું જ કીધું કે જ્ઞાન કોને તું કહેશો ને વિજ્ઞાન કોને કહેશો? ટાકા કથાઓની બધું જ્ઞાન છે અને આ જે રોકેટ ને પ્લેન ને કોમ્પ્યુટર એ વિજ્ઞાન છે. મેં તારો બાપી બધું આમાંથી નીકળ્યું છે. એટલે મેં ટૂંકો દાખલો દીધો. જ્ઞાન એટલે જાણકારી. દાખલા તરીકે મને જાણકારી છે કે H2O hydrogen ને ઓક્સિજન 2 ભેગું કરો એટલે પાણી થાય, એનું મને જ્ઞાન છે. પણ હું પાણી કરીને કોકને પાઈ દઉં, આનું નામ વિજ્ઞાન છે. આ બધું શાસ્ત્રોમાંથી જ નીકળ્યું છે. તમને જ્યાં સુધી જ્ઞાન ન હોય. અરે એક જણો તો એવો વૈજ્ઞાનિક બાપુ, નાસામાન, આપણું કયું છે ઈસરોમાન, બધાયમાં ફર્સ્ટ નંબરનો વૈજ્ઞાનિક બન્યો. 45 વર્ષ તો ભણ્યો, અણુમાન, પરમાણુમાન, રાસાયણિક માન, સબમરીન લઈને દરિયાને તળિયે જઈ આવ્યો, રોકેટ લઈને સ્પેસમાં જઈ આવ્યો, અને કોમ્પ્યુટરે એવા બનાવ્યા એણે, અને એટલો બધો ઉધાન થયો. અને પછી ઓલું લેક્ચર આપે ને શું કે મોટિવેશન લેક્ચર બન્યો. અને એવા લેક્ચર આપે, અમે જેવો, અમે કેવડા વૈજ્ઞાનિક બન્યા છીએ, અમે બોમ્બ સુધી પહોંચ્યા છે, હજી તમે ઓમમાં આટા મારો છો. લે, આ બધું છોડો, માણસ શું ન કરી શકે? મેં મારી 7 પેઢીમાં કોઈ દી પૂજા પાઠ નથી કર્યો, અભ્યાસમાં ધ્યાન રાખ્યું. ભગવાન કે ગાંડા, તારું ગયા જન્મનું બેલેન્સ પડ્યું હતું એટલે મેં તને બુદ્ધિ આપી, અને તને બુદ્ધિ એ માટે આપી કે તું જગતનું કલ્યાણ કરી એટલે મારી સામે મળ્યો બાવડા સડાવા. ભગવાનની કૃપા થાય, કથા ખૂબ સાંભળો ને એટલે પરિવારની બુદ્ધિ પવિત્ર થાય અને એકાબીજી પરિવારમાં બોલે એ બધું મીઠું મળે લાગવા, આ પરમાત્માની કૃપા. એટલે આને તો ઉપાડો જ લીધો. ખોટી વાત છે બધી, ખોટા જ 7-7 દિવસ કથાઓ સાંભળો છો. મંદિરે છું બાપનો લાટ્યો છે. જો પથ્થર પૂંજવાથી જો ભગવાન મળતો હોય તો અમે પહાડ પૂંજવાની અમારી તૈયારી છે. લે, ભગવાન કે દીકરેશ, તારી કમાન સટકાવી નાખું પછી તું કર હારું. લે, ભગવાનને છોકરાની કમાન સટકાવી નાખવાની, મેમરી ઉડાડી નાખવાની. એ સાલું પ્રવચનમાં બાપુ મેમરી ઉડી ગયો. સાલું ઓલે ભાષણ કરતો હતો ને મેમરી ઉડી ગઈ. અબન્યા મામા આજા આયા આયા જીજી પોપ પોપ. ઓલાને કે આને ઘડીકમાં શું થઈ ગયું? આયો આયો જી. અને ન્યાલી ગડગડતી દોડ દીધી હો પબ્લિકની વેશમાલી રોડે ચડ્યો, ભૂપ ભૂપ ગુમ. જે હામો મળે એ ભાઈ ચીજી ચીજી, કમાન સટકી ગઈ. ભગવાન કે કરી ભાષણ લે.
ભગવાનને કહ્યું કે આને મારે પોતાને મળવું તો છે. ભગવાન હામાં મળ્યા હો. ભગવાને ઉભો રાખ્યો કે એક ઉભો રે, નીચે ઉભો જવું કીજી ગુમ પણ ઉભો તો છે, નીચે ઉભો જવું કીધું ને. હવે રિમોટ તો ભગવાનના હાથમાં જ હતો, મેમરી ઉડાડીએ કે તો આનો બ્રેક તો મારી દે. ભગવાને રિવેશ લીધો, તા તો ઘૂમ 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 ગમકારા બેન નતો કરતો મારો દીકરો. ભગવાન કે અહીંયા આવ, શું નામ તારું? નેચી કબાઈ. એટલે હું પગે લાગીને કહું બધાને કે આવા મહાપુરુષોને પરિવારને હૃદયમાં રાખજો, મગજમાં ન રાખતા. મગજમાં જેટલું યાદ રાખેલું હશે ને એને ઉડી જતા વાર નહીં લાગે. થોડીક એવી ટોકર લાગી જાય ને તો યાદશક્તિ વહી જાય. એક હૃદય જ એવું છે કે તમારા અંત સુધી એ ચાલુ રહેશે. કાન છે તો બંધ થઈ જશે, આંખ બંધ થઈ જશે, વાણી બંધ થઈ જશે, હાથ પગ બંધ થઈ જશે, શ્વાસના છેલ્લા પોઈન્ટ સુધી ચાલતું હોય તો એ હૃદય ચાલતું હોય છે. અને ઠેઠ સુધી સાથ આપે ને એવા જ વ્યક્તિને પાછા હૃદયમાં રાખજો, મગજમાં નહીં. કથા મગજમાં નહીં, કૃષ્ણને મગજમાં નહીં, આવા મહાપુરુષોને મગજમાં નહીં, હૃદયમાં. પતિ પત્ની હૃદયમાં, મિત્ર હૃદયમાં. એટલે મિત્ર રાખવા જેવો હોય તો, એ હુળિયો હોય તો નહીં. જેને હૃદયમાં રાખશો તો વાંધો નહીં આવે. આને બન્યું કેવું, આને મેમરી ઉડી ગઈ. આપણે ઘણી વાર આ કોઈને લાગી જાય તો નથી યાદશક્તિ વહી જતી. પછી હોસ્પિટલમાં હુતાય તો આપણે કહીએ દાદા ઓળખો, કઈ હોય નથી ઉજ્યો. પણ જવો દાદા કોણ આવ્યું? નથી મામા કઈ હોય નથી ઉજ્જે. અરે મોટા બાપુ છે. મોટા બાપુ આવા હોય, આવું આવું બને, એમાં કાંઈ ખોટું નથી, એ થઈ જાય, ઘટના બની જાય. હવે આને ભગવાને ઉભો રાખીને કીધું કાંઈક ઉભો રે, નીચે ઉભો જવું, તારું નામ નથી ખબર, તાર દીકરા કેટલા છે? નથી ખબર કીધું ને. તાર દીકરાનું નામ નથી ખબર, તાર પપ્પાનું નામ નથી ખબર, તાર મમ્મીનું નામ નથી ખબર, તાર મોટા બાપાનું નામ નથી ખબર, તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો.